એકનું એક દુઃખ. હું તમને એક જોક સંભળાવું તો તમે જોક સાંભળીને હસશો, હે ને? જો એ જ જોક્સ હું તમને બીજી વાર સંભળાવું તો તમારામાંથી બહુ થોડા વ્યક્તિને મજા આવશે. પણ એ જ જોક્સ હું તમને ત્રીજી વાર સંભળાવું તો તમારા મનમાં એમ થશે કે ભાઈનું છટકી ગયું લાગે છે. પણ જ્યારે એક જ જોક્સ સાંભળીને આપણે વારંવાર હસતા નથી, તો પછી એક જ દુઃખને લઈને આપણે વારંવાર કેમ વિલાપ કરતા હોઈએ છીએ? આપણે આપણું ભાગ્ય જન્મની સાથે જ લખાવીને લાવ્યા છીએ. એમાં સુખ લખ્યું હશે તો સુખ અને દુઃખ લખ્યું હશે તો દુઃખ આપણે અહીં જ ભોગવવાનું છે. એમાં આપણે ખુશ રહીએ કે સંતાપ કરીએ તો કોઈ જ ફરક પડવાનો નથી. માટે બધા દુઃખ ભૂલીને હસતો ચહેરો રાખો. Keep smiling. લઘુકથા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.